શહેરના માંજલપુર વિસ્તારમાં રહેતા ધર્મિષ્ઠા નિશાંત સાલુંકે નામની મહિલાના શંકાસ્પદ મોતને લઈને ભારે ચકચાર મચી છે. મૃતક મહિલાની બહેન દીપિકા મોહિતેએ આ મામલે ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું છે કે આ અકસ્માત નહીં પણ સુનિયોજિત હત્યા છે. ગત સોળમી તારીખે સવારના સમયે આ ઘટના બની હતી. સાસરી પક્ષ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે ઘરનું પતરું વાગવાથી કારણે ઈજા થઈ છે. દીપિકા મોહિતે દ્વારા જણાવવામાં આવ્યું કે નિશાંત સાલુંકે તેના ભાઈની પત્ની દીપા પ્રશાંત સાલુંકે સાથે છેલ્લા છ થી સાત વર્ષથી અનૈતિક સંબંધો હતા. ધર્મિષ્ઠા આ બાબત જાણ ગઈ હતી જાણી ગઈ હતી અને તેનો વિરોધ કરતી હતી, જેના કારણે તેને અગાઉ જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. મૃતકના પરિવારે જણાવ્યું છે કે તેઓએ તમામ પુરવા પુરાવા એકઠા કર્યા છે અને હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોઈ રહ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ સત્ય બહાર આવશે તેવી તેમને આશા છે. ઉલ્લેખનીય છે કે સાલુંકે પરિવાર માંજલપુરના એસએસ નગરના સાલુંકે ક્લાસીસ ચલાવે છે અને તે એક શિક્ષિત પરિવાર ગણાય છે. હાલમાં આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારી બેનને નિશાંત સાળુંકેને ફાંસીની સજા થવી જોઈએ. નિશાંત સાળુંકેને ફાંસીની સજા થવી જોઈએ. દીપાને ફાંસીની સજા થવી જોઈએ. દીપાને ફાંસીની સજા થવી જોઈએ. દેવાશ્રી સાલુંકેને ફાંસીની સજા થવી જોઈએ. છોકરી કપુત્રી છે, કપુત્રી, કપુત્રીને ફાંસીની સજા થવી જોઈએ. કપુત્રી, કપુત્રી. માને સાથ આપ્યો નહીં અને કાકીને સાથ આપે છે. આ દીકરીને
અ, કઈ તારીખ હતી અને કેટલા વાગ્યાનો બનાવ હતો અને શું બનાવ બન્યો છે?
હવે આ મૃતક જે છે ધરતિકા નિશાંત સાળુંકે, એ અમારા બેન થાય છે મારા. સોળ તારીખની વાત છે. સોળ તારીખે સવારે એમના ઘરમાં આ બનાવ બનેલો છે. હવે એમના કહેવા પ્રમાણે એવું છે કે એને પતરું વાગ્યું છે ને પતરું વાગવાના લીધે આવું થયું છે. હવે કોના ઘરમાં એવું પતરું હોય કે જે વાગે તો માણસના આંતરડા બહાર આવી જાય? આમાં મેડિકલ રિપોર્ટમાં તો હવે ખબર પડી જ જશે, પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં, કે એને શું મારેલું છે ને શું નહીં. આ લોકો એક સુશિક્ષિત પરિવાર છે.
માંજલપુરમાં એસએસ નગરમાં સાલુંકે ક્લાસીસ નામના આ લોકોના ક્લાસીસ ચાલે છે. અનૈતિક સંબંધોના કારણે મારી બહેનનો આ લોકોએ વચ્ચેથી કાંટો હટાવી દીધો છે. જે મૃતકના પતિ છે નિશાંત સાળુંકે, એમનું એમના ભાઈના વાઈફ દીપા પ્રશાંત સાળુંકે સાથે છ સાત વર્ષથી અનૈતિક સંબંધ હતા, જેની જાણ મારા બેનને થઈ અને મારી બેન એ લોકોના વિરુદ્ધ કોઈ પગલું લેવાની હતી અને આ ભાઈએ, આ જે એમના મૃતકના પતિ છે, એને ધમકી બી આપેલી છે કે જો આ વિરુદ્ધ તું કોઈને બોલી તો હું તને મારી નાખીશ, અને આખરે એણે એવું જ કર્યું છે, એને મારી નાખી છે.
છોકરી પાસે.
અને એ તમામ સબૂતો અમારે ભેગા કરેલા છે, અમારી પાસે તમામ સબૂતો છે. અમે પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોઈએ છે. પોલીસ પ્રશાસન પર અમને વિશ્વાસ છે કે અમને પૂરેપૂરો ન્યાય આપશે.
શું આપનો પરિચય?
મારું નામ દીપિકા મોહિતે છે.